કન્યા રાશિના મિત્રો, ધ્યાનથી સાંભળો. ભાગ્યએ ઘણા સમયથી તમારી કસોટી કરી છે. તમે વિચાર્યું હશે કે દરેક જવાબદારી મારા ખભા પર કેમ આવે છે? હું બધાનું ભલું કેમ કરું છું? પરંતુ બદલામાં મને ફક્ત સંઘર્ષ જ મળે છે. લોકો મારી હોશિયારી, મારી મહેનત અને મારી લાગણીઓને કેમ સમજી શકતા નથી? પણ સાંભળો, બ્રહ્માંડ સૌથી પહેલા સૌથી મુશ્કેલ રસ્તો એવા લોકો માટે લે છે જેઓ ઉચ્ચતમ પદ પ્રાપ્ત કરવા માંગે છે. અને કન્યા રાશિ, તમે તે માર્ગ પર એકલા મુસાફરી કરી છે. તમે તૂટી ગયા હતા પણ તમે રોકાયા નહીં. તમે થાકી ગયા હતા પણ તમે હાર ન માની. રસ્તો લાંબો હતો, પણ તમે મક્કમ રહ્યા, અને બસ. તમારી જીતનું સાચું કારણ એ છે કે વાર્તા બદલાઈ ગઈ છે. આવનારા 7 દિવસોમાં તમારું ભાગ્ય એક એવો વળાંક લેવાનું છે જે તમારા ભવિષ્ય, તમારા નામ અને તમારી ઓળખને બદલી નાખશે. તમે જે સફળતાની શોધ ઘણા સમયથી કરી રહ્યા હતા તે હવે તમારા દરવાજા પર ખટખટાવશે. ગ્રહોએ તમારા માટે એક અદ્ભુત સંયોજન બનાવ્યું છે. શનિ તમારા સંઘર્ષોનો ન્યાય કરવા જઈ રહ્યો છે. ગુરુ તમારા કાર્યોમાં ચમત્કારોનો પ્રકાશ ઉમેરી રહ્યો છે અને બ્રહ્માંડ કહી રહ્યું છે કે કન્યા રાશિનો યુગ હવે શરૂ થઈ ગયો છે. જે લોકો તમારી ક્ષમતાઓ પર પ્રશ્ન ઉઠાવતા હતા, તેમણે તમારા સપનાઓને તુચ્છ ગણ્યા, તેમણે તમારી મહેનતને અવગણી. એ જ લોકોએ હવે તમારી સફળતા સામે ચૂપચાપ ઊભા રહેવું પડશે. કન્યા રાશિ, ધ્યાનથી સાંભળો. તમારા જીવનમાં એક નહીં, બે નહીં, પરંતુ 3 સીમાચિહ્નો આવવાના છે. એવી સિદ્ધિઓ જે તમારા સમયને બદલી નાખશે, તમારી ઓળખને બદલી નાખશે અને દુનિયાને મજબૂર કરશે. આટલું કહીને, કન્યા રાશિ જેટલું બુદ્ધિશાળી, મહેનતુ અને વિજયી કોઈ નથી. તમે શાંતિથી કામ કર્યું છે, પૂરા દિલથી કામ કર્યું છે, અને હવે ભાગ્ય ખુલ્લા દરવાજા અને ખુલ્લા આકાશ સાથે તમારું સ્વાગત કરી રહ્યું છે. આ 7 દિવસોમાં તમારું કદ અને આદર વધશે, તમારી આવક વધશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારી જાતને કહેશો, હા, મારો સુવર્ણ યુગ શરૂ થઈ ગયો છે.
તો મિત્રો, તમારી નજર સ્ક્રીન પરથી હટાવશો નહીં, કારણ કે હવે તમે ત્રણ મોટા ચમત્કારો વિશે જાણવાના છો જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. કન્યા રાશિના મિત્રો, તમારા સુવર્ણ યુગમાં આપનું સ્વાગત છે. તૈયાર થઈ જાઓ. સમય તમારી તરફેણમાં છે, ગ્રહો તમારા પક્ષમાં છે અને નસીબ તમારા હાથમાં છે. હવે ચાલો આગળ વધીએ. પરંતુ આ વિડિયો શરૂ કરતા પહેલા લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માં લક્ષ્મી લખો, કારણ કે જે ભક્ત સાચા હૃદયથી લખે છે તેના પર દેવી લક્ષ્મીના આશીર્વાદ ચોક્કસ વરસશે. પહેલો શુભ સમાચાર પૈસા, માન અને સફળતામાં જબરદસ્ત ઉછાળો છે. કન્યા રાશિના મિત્રો, પૈસાની ચિંતા, જવાબદારીઓનો બોજ, દરેક કામ પ્રામાણિકપણે કર્યા પછી પણ ઓળખ ન મળવાને કારણે તમે આ બધું શાંતિથી સહન કર્યું છે. ક્યારેક સંજોગોએ તમને રોકી દીધા, ક્યારેક પરિવારની જરૂરિયાતોએ તમારી કમર તોડી નાખી, ક્યારેક તમારા મનમાં વિચાર આવ્યો, શું મારી બુદ્ધિ, મારી મહેનત અને મારી ક્ષમતાઓ ક્યારેય તેમના યોગ્ય મુકામ સુધી પહોંચશે? પણ યાદ રાખો, ભગવાન ધીમે ધીમે આગળ વધે છે પણ ક્યારેય લક્ષ્ય ચૂકતા નથી. અને હવે નસીબ તમારા દરવાજા પર ટકોરા મારવા માટે નથી આવી રહ્યું, પરંતુ તેને તોડવા માટે આવી રહ્યું છે. કન્યા રાશિ માટે સૌથી મોટો નાણાકીય ગ્રહ સક્રિય છે. શનિ તમારા સંઘર્ષોનો ઉકેલ લાવવા માટે આવ્યો છે. ગુરુ તમારી સંપત્તિ અને સારા નસીબને સક્રિય કરી રહ્યો છે અને બુધ તમારા કાર્યનું મૂલ્ય અને ખ્યાતિ બંને વધારી રહ્યો છે. હવે પૈસા ભાગશે નહીં, તે તમારી પાસે આવશે. ફેરફારો સ્પષ્ટપણે દેખાશે. પગારમાં નોંધપાત્ર વધારો શક્ય છે, સાથે સાથે મોટી જવાબદારી સાથે પ્રમોશન અથવા સન્માન પણ શક્ય છે. ઉદ્યોગપતિઓ માટે પ્રભાવશાળી નફો અને મોટા સોદા, જેમાં અટકેલા પૈસા પાછા આવવા, નવા આવકના સ્ત્રોત અને પાર્ટ ટાઈમ સફળતાનો સમાવેશ થાય છે. દુનિયા તમારા ઓનલાઈન પ્રોજેક્ટ્સનું સાચું મૂલ્ય ઓળખશે અને સૌથી અગત્યનું, તમારા કાર્યનું. જે લોકો કહેતા હતા કે કન્યા રાશિના લોકો ખૂબ મહેનતુ હોય છે પણ નસીબ તેમનો સાથ આપતું નથી, તેઓ હવે કહેશે, તમારાથી શ્રેષ્ઠ કોઈ નથી.
તમે તે સાબિત કરી દીધું છે. સંઘર્ષ પૂરો થયો છે, કીર્તિ શરૂ થાય છે. ઓફિસ હોય, વ્યવસાય હોય કે સમાજ, તમારી ઓળખ તમારો અવાજ છે. તમારું નામ ટોચ પર રહેવાનું છે. કન્યા મિત્રો, બ્રહ્માંડ તમને સંદેશ મોકલી રહ્યું છે. તમે સખત મહેનત કરી છે અને તેથી હવે તમારા ભાગ્યમાં સંપત્તિ, ખ્યાતિ અને કીર્તિનો વરસાદ લખાયેલો છે. તમારો પરિવાર ગર્વથી ચમકશે, તમારા ચહેરા પર સ્મિત દેખાશે. એવું થશે અને તમે પોતે કહેશો કે હું નમ્યો નહીં, એટલે જ ભાગ્ય મારી આગળ ઝૂક્યું. બીજો સારા સમાચાર એ છે કે પ્રેમ અને સંબંધોમાં પ્રકાશ પાછો આવવાનો છે. કન્યા રાશિમાં પ્રેમ ઊંડો છે. તેઓ હૃદય સાથે જોડાઈને પ્રેમ કરે છે, પરંતુ તેઓ હૃદયમાંથી દુઃખ પણ મેળવે છે. ક્યારેક ગેરસમજણો તેને દૂર કરે છે, ક્યારેક સમય તેમને અલગ કરે છે, ક્યારેક તેઓ સંબંધ બચાવે છે અને તેઓ પોતે મૌનથી તૂટી જતા રહે છે. પરંતુ હવે ગ્રહોની સ્થિતિ બદલાઈ ગઈ છે. પ્રેમ અને આકર્ષણનો સ્વામી શુક્ર તમારા માટે ચમકી રહ્યો છે. ગુરુ સંબંધોમાં આદર, વિશ્વાસ અને સ્થિરતા પાછી લાવી રહ્યો છે. હવે જે અધૂરું હતું તે પૂર્ણ થવા જઈ રહ્યું છે. જે દૂર હતો તે નજીક આવવાનો છે. જે ચૂપ હતો તે બોલવા જતો છે. સંકેતો સ્પષ્ટ છે. જ્યાં વાતચીત બંધ થઈ ગઈ હતી, પ્રેમાળ વાતચીત શરૂ થઈ ગઈ છે. ગેરસમજણોનું સ્થાન મીઠાશ અને સમજણએ લીધું છે. અંતરનું સ્થાન વિશ્વાસ અને ઊંડાણએ લીધું છે. સંબંધમાં આદર, સંબંધ અને સુરક્ષા પ્રવેશી છે. પરંતુ સૌથી ગહન સંકેત એ છે કે જેને હૃદય ક્યારેય છોડતું નથી, જેને તમે ઈચ્છવા છતાં ભૂલી શકતા નથી, તે તમારા જીવનમાં પાછો આવી શકે છે. અને જેઓ એકલા છે, તેમના માટે ભાગ્યએ તમારા માટે પ્રેમનો ચમત્કાર તૈયાર કર્યો છે. તમે એવી વ્યક્તિને મળવાના છો જે તમારી વાત સાંભળશે, તમને સમજશે નહીં. તે તમારો આદર કરશે, તમારો ઉપયોગ કરશે નહીં. લગ્ન કરવા માંગતા લોકો માટે આ માટે ખૂબ જ શુભ સમય. સંબંધ નક્કી કરવાની શક્યતા, પરિવારની સંમતિ, સગાઈ અને લગ્ન માટે શુભ સમય, ઘરમાં ખુશનુમા વાતાવરણ અને શુભ ગીતો. તે ક્ષણ ખૂબ જ નજીક છે. કન્યા રાશિ, જે પ્રેમ માટે તમે પ્રાર્થના કરી હતી, જે સંબંધ માટે તમારી આંખો રડી હતી, તે પ્રેમકથાનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે.
ત્રીજો શુભ સમાચાર: પ્રતિષ્ઠા, પ્રભાવ અને નામ ઊંચાઈના શિખર પર. કન્યા રાશિના મિત્રો, જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે વ્યક્તિનું નામ પોતે જ તેની સૌથી મોટી તાકાત બની જાય છે અને તે સમય હવે તમારા દરવાજા પર છે. લોકોએ તમારા સંઘર્ષો જોયા નહીં હોય, પણ ભગવાને તે જોયા છે. લોકોએ તમારી ભલાઈનો ફાયદો ઉઠાવ્યો હશે, પણ કર્મએ નોંધ લીધી છે. તમે ચૂપ રહ્યા અને તૂટેલા હૃદય સાથે પણ આગળ વધ્યા, અને આજે તે ધીરજના ફળ તમને આકાશમાં લઈ જશે. ગ્રહોની ગતિ, ગુરુ ગ્રહના દર્શન અને બુધના આશીર્વાદનું ઉત્તમ સંયોજન તમારા નામ, કદ અને પ્રતિષ્ઠાને એવી ઊંચાઈએ લઈ જશે જ્યાં પહોંચવાનું તમે સ્વપ્ન જોયું હતું, અને હવે તે સ્વપ્ન વાસ્તવિકતા બની રહ્યું છે. હવે દુનિયા તમને અવગણી શકશે નહીં. આવનારા દિવસોમાં દુનિયા તમને ધ્યાન આપવાની ફરજ પાડશે. સંકેતો એકદમ સ્પષ્ટ છે. કામ પર માન, સમાજમાં નામ અને પ્રભાવમાં, તમારા વિચારોમાં અદ્ભુત વધારો. તમારી હાજરી એક ઓળખ બની જશે. તમે જે સ્ટેજની કલ્પના કરી હતી તે હવે કેન્દ્ર સ્થાને હશે. લોકો તમારી વાત સાંભળશે, તેઓ તમારું માર્ગદર્શન લેશે, નિર્ણયો તમારી સલાહ પર આધારિત હશે. અને એક દિવસ તમે તમારી જાતને કહેતા જોશો કે ભગવાન વિલંબિત થયા, પણ તેમણે જે પહોંચાડ્યું તે ખરેખર સૌથી મહાન હતું. કન્યા રાશિ, તમારી પ્રતિભાને કોઈ રોકી શકશે નહીં. જે લોકો તમને એક સમયે હલકી ગુણવત્તાવાળા માનતા હતા તેઓ હવે તમારી જાતને માર્ગ આપશે. અને ગ્રહો સ્પષ્ટપણે આ સૂચવે છે: પ્રતિષ્ઠિત પુરસ્કારો, પ્રભાવશાળી અને અગ્રણી વ્યક્તિઓ સાથેના સંબંધો, ઉચ્ચ હોદ્દા અને મહત્વપૂર્ણ હોદ્દા, જવાબદારીઓ, નેતૃત્વની તકો અને આદર, આ બધું તમારા માટે નક્કી છે. અને બ્રહ્માંડએ આ બધા માટે માર્ગ મોકળો કર્યો છે. કન્યા રાશિ, તમે ત્યાં નથી જઈ રહ્યા જ્યાં બીજા તમને લઈ જાય છે. તમે ત્યાં પહોંચી રહ્યા છો જ્યાં ભાગ્ય તમને લઈ જશે. તમારા નામનો આભાર. તમે પહેલેથી જ ઉડાન ભરી ચૂક્યા છો, અને હવે તમારી ઊંચાઈ એટલી ભવ્ય હશે કે પાછળ ફરીને જોવાની જરૂર રહેશે નહીં.
ચોથો સારા સમાચાર, ભાગ્યના દરવાજા ખુલશે. નસીબ તમારો હાથ પકડવાનું છે. કન્યા રાશિના મિત્રો, શું તમે જીવનમાં એટલા બધા અવરોધોનો સામનો કર્યો છે કે તમને એવું લાગ્યું છે કે ભાગ્ય પોતે તમારો સાથ આપતું નથી? ઘણી વાર તમે તમારી જાતને કહ્યું છે, હું ભાગ્યશાળી નથી. મારા માટે તકો કેમ ખુલતી નથી? છેલ્લી ઘડીએ બધું કેમ સરકી જાય છે? પણ હવે સાંભળો, બંધ દરવાજાઓનો યુગ પૂરો થઈ ગયો છે. ખુલ્લા ભાગ્યનો યુગ શરૂ થઈ ગયો છે. મહિનાઓથી અટકેલું કામ, વારંવાર છટકી જતી તકો, જે સપના તમે મનમાં દબાવીને આગળ વધ્યા હતા, હવે તે સપના દરવાજો ખટખટાવશે અને કહેશે, હવે હું વાસ્તવિકતા બનવા આવ્યો છું. બ્રહ્માંડની ઉર્જા 100% તમારા પક્ષમાં છે. બુધ અને શનિ અને શુક્રનું અદ્ભુત સંયોજન તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવવાનું છે. હવે ફક્ત સખત મહેનત જ નહીં પણ નસીબ પણ તમારો હાથ પકડીને તમને આગળ લઈ જશે. આવનારા દિવસોના મોટા સંકેતો અચાનક આ રીતે દેખાશે. તમને એવી તકો મળશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. નસીબ અને કર્મ એક દિશામાં વહેશે. નાને બદલે તમને દરેક જગ્યાએ હા મળવા લાગશે. જે વસ્તુઓ પહેલા નિષ્ફળ ગઈ હતી તે હવે ઝડપથી સફળતામાં ફેરવાશે અને સૌથી મોટો ફેરફાર એ છે કે યોગ પરિણામોમાં ફેરવાશે. પરિણામો સફળતામાં ફેરવાશે. સફળતા ચમત્કારમાં ફેરવાશે અને આ વખતે સફળતા ફક્ત પ્રાપ્ત થવાની નથી પણ આશ્ચર્યજનક હશે. શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે તમારી પાસે બધું જ છે પણ તમારી પાસે ફક્ત નસીબનો અભાવ છે? હવે તે જ નસીબ તમારી સાથે સંપૂર્ણ તાકાતથી ઊભું રહેશે. ધ્યાનમાં રાખો કે હવે જે પરિવર્તન આવી રહ્યું છે તે નાના નહીં પણ ખૂબ મોટા હશે. ઘર, કાર, મિલકત, મોટી તક અને મોટી આવક, પરિવારમાં ઉજવણી, જીવનમાં એક નવો અધ્યાય, ફક્ત એક જ નહીં પરંતુ અનેક મોટા ફેરફારો એકસાથે થઈ શકે છે. કન્યા રાશિ, દૈવી ગ્રહો અને બ્રહ્માંડ આજે એક જ વાત કહી રહ્યા છે. ભાગ્યનો દરવાજો બંધ નહોતો, સમય આવ્યો ન હતો અને હવે સમય સંપૂર્ણપણે તમારો છે. પાંચમો શુભ સમાચાર, માનસિક શાંતિ, આંતરિક શક્તિ અને દૈવી રક્ષણની શરૂઆત. કન્યા રાશિના મિત્રો, સૌથી ઊંડા ઘા હંમેશા હૃદયમાં હોય છે અને સૌથી મોટી લડાઈ હંમેશા મનની અંદર લડવામાં આવે છે.
તમે લાંબા સમયથી લડ્યા છો, ક્યારેક ચિંતા સાથે, ક્યારેક અપેક્ષાઓ સાથે, ક્યારેક નિરાશા સાથે, ક્યારેક એકલતા સાથે. તમારા ચહેરા પર સ્મિત હતું, પણ તમારા હૃદય પર એક એવો ભાર પણ હતો જે ભગવાન સિવાય કોઈએ જોયો ન હતો. હવે તે જ ભગવાન તમારા જીવનમાં શાંતિ, શક્તિ અને ઉર્જાનો નવો પરોઢ લાવવાના છે. સૌથી પવિત્ર ગ્રહ પરિવર્તન શરૂ થઈ ગયું છે. શુક્ર તમારા હૃદયમાં મીઠાશ અને પ્રેમ પુનઃસ્થાપિત કરશે. ગુરુ વિશ્વાસ અને આત્મવિશ્વાસ જાગૃત કરશે. ચંદ્ર માનસિક તણાવ દૂર કરશે અને તમારી અંદર શાંતિ અને આત્મવિશ્વાસની ઊંડી ભાવના જાગૃત કરશે. આવનારા દિવસોમાં તમે તમારા હૃદયનો બોજ ધીમે ધીમે હળવો થતો અનુભવશો. બિનજરૂરી ચિંતાઓ ઓછી થઈ રહી છે. નકારાત્મક વિચારો દૂર થશે. ઊંઘ અને માનસિક સ્થિતિમાં સુધારો થશે. આત્મવિશ્વાસ વધશે અને ધ્યાન વધશે. વધુ ઉત્સાહ વધી રહ્યો છે અને સૌથી મોટો ફેરફાર તમારી જૂની નબળાઈને તમારી સૌથી મોટી શક્તિમાં પરિવર્તિત કરવાનો રહેશે. હવે તમે બીજાના મંતવ્યોને નહીં, પણ તમારા હૃદય અને આત્માના અવાજને અનુસરશો. તમે એવા નિર્ણયો લેશો જે તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે અને તમને તે નિર્ણયો પર ગર્વ થશે અને તેનો પસ્તાવો નહીં થાય. તમને આંતરિક પ્રેરણા મળશે. શું છોડી દેવું? શું સ્વીકારવું? તમારું કોણ છે? કોણ ફક્ત એક કપટ છે? તમારા ભાગ્યનો માર્ગ કોણ ખોલે છે અને કોણ તેને અવરોધે છે? અને જેમ જેમ તમે આ સમજશો, તમારા જીવનનો નકશો બદલાઈ જશે. કન્યા રાશિ, તમારા માથા પર દૈવી રક્ષણ છે. જે તમારું છે તે તમારાથી દૂર નહીં જાય અને જે તમારા માટે નથી તે ધીમે ધીમે તમારા જીવનમાંથી અદૃશ્ય થઈ જશે. હવે તમારું મન ધન્ય લાગશે અને બેચેન નહીં. હવે જીવન હળવું, શાંત અને સુંદર લાગશે અને ભારે નહીં. એક દિવસ તમે પોતે જ કહેશો કે પહેલા હું દુનિયા માટે જીવતો હતો, હવે હું મારા માટે અને ભગવાનના આશીર્વાદમાં જીવું છું. આ પાંચમો શુભ સમાચાર સૌથી મૂલ્યવાન છે, કારણ કે જ્યારે મન શાંત હોય છે, ત્યારે જીવનના બધા દરવાજા આપમેળે ખુલી જાય છે.
કન્યા રાશિના મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સંપત્તિ, પ્રેમ, આદર, તક, નસીબ અને માનસિક શાંતિ જોઈ. આ બધું કોઈ સંયોગ નથી. તમને અધિકાર છે, કારણ કે તમે સંઘર્ષો વચ્ચે પણ ક્યારેય આશા છોડી નથી. તમે આંસુઓ વચ્ચે પણ હસ્યા, થાકી ગયા પછી પણ ક્યારેય અટક્યા નહીં, અને તૂટી ગયા પછી પણ ક્યારેય ભાંગી પડ્યા નહીં. અને તેથી, બ્રહ્માંડ હવે કહી રહ્યું છે, કન્યા રાશિ, તમારી મહેનતનું ફળ આપવું હિતાવહ છે. તમારો સમય હવે છુપાયેલ રહેશે નહીં. તમારું નસીબ હવે સુષુપ્ત રહેશે નહીં. કોઈ તમારી પ્રતિભાને રોકી શકશે નહીં. આવનારા દિવસોમાં, જ્યારે તક તમારા દરવાજા પર ખટખટાવશે, ત્યારે ડરશો નહીં, થાકશો નહીં, રોકશો નહીં. ફક્ત આગળ વધો, કારણ કે આ તે ક્ષણ છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. હવે, તમે બીજાના શબ્દોથી નહીં, તમારી પોતાની માન્યતાઓથી માર્ગદર્શન મેળવશો. દુનિયા બદલાય કે ન બદલાય, ભગવાન તમારી સાથે ઊભા છે, એક નવો પરિવર્તન લાવી રહ્યા છે. કન્યા રાશિના મિત્રો, આજથી ડરને બદલે વિશ્વાસ અપનાવો. ભૂતકાળને બદલે ભવિષ્યને પસંદ કરો. અવરોધોને બદલે તકોને ઓળખો. તમારો સુવર્ણ યુગ શરૂ થઈ ગયો છે. આ વખતે સફળતા એટલી મહાન હશે કે પાછળ જોવાની જરૂર રહેશે નહીં. અંતે, તમે જે શોધી રહ્યા હતા તે પણ તમને શોધી રહી છે. ફક્ત વિશ્વાસ રાખો અને તૈયાર રહો, કારણ કે હવે તમારો સમય છે.